નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડના સીસીટીવી સામે આવ્યા છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં કઈ રીતે આગ લાગી હતી તેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. રાજકોટમાં બનેલી ગોજારી ઘટનામાં 30 કરતાં પણ વધુ નિર્દોષોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, જેમાં ઘટનાના સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે. તેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે વેલ્ડિંગ કરતી વખતે નીચે પડેલા તણખલાના કારણે આ આગ લાગે છે અને લોકો તેને બુઝાવવા માટે પણ દોડે છે. જોકે થોડા સમયમાં આગ વિકરાળ સ્વરૂપ લઈ લીધું હોય તેવું વિડીયોમાં દેખાઈ રહ્યું છે. જોકે આ બાબતે તમે શું કહેશો એ તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. સાથે જ ચક્રાવતને લઈને પણ મહત્ત્વની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે તારીખ 27થી લઈને 30 મે વચ્ચે આહવા, ડાંગ અને વલસાડ સહિત દક્ષિણ ગુજરાતના ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ પડશે, જ્યારે દક્ષિણ સૌરાષ્ટ્ર, જામનગર સહિત સૌરાષ્ટ્રના ભાગોમાં રોહિણી નક્ષત્રમાં વરસાદ પડશે. જોકે તારીખ 8થી લઈને 14 જૂન વચ્ચે અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે અને સાથે ચક્રાવત સર્જાવાની શક્યતા પણ તેઓએ વ્યક્ત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટ ગેમ ઝોનમાં શું કોઈ ઉચ્ચ અધિકારીઓની મહેરબાની હતી? રાજકોટના ટીઆરપી ગેમ ઝોન પર અનેક અધિકારીઓની મીઠી નજર હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. પૂર્વ કલેક્ટર, પોલીસ કમિશનર, તત્કાલીન કલેક્ટર અરુણ મહેશ બાબુ, જ્યારે મ્યુનિસિપલ કમિશનર અમિત અરોરાએ મુલાકાત લીધી હતી. વર્ષ 2022માં આ ગેમ ઝોનની મુલાકાત લઈને શુભેચ્છા આપી હતી. જોકે તત્કાલીન એસપી બલરામ મીણા અને ડીસીપી પ્રવીણ મીણાએ પણ હાજરી આપી હતી. અધિકારીઓના મુલાકાતની તસવીર હાલ વાયરલ થઈ રહી છે. જોકે મંજૂરી આપનારા ઓફિસર કે પોલીસ સામે ફરિયાદ કેમ નથી થતી તેવો પણ લોકો પ્રશ્નો પૂછી રહ્યા છે. જ્યારે સાંસદ રામ મોકરિયાએ કહ્યું કે આ ભ્રષ્ટ બાબુઓના પાપે લોકો મર્યા. જ્યારે પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળાએ પણ નિવેદન આપતા કહ્યું કે અધિકારીઓની મીઠી નજર હતી તો પછી ભ્રષ્ટ અધિકારીઓ સામે કેસ કેમ નહીં? ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રેમલ વાવાઝોડું અહીં ત્રાટક્યું. વાવાઝોડું રેમલ બાંગ્લાદેશ અને તેની આસપાસના પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે ત્રાટક્યું છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં મહત્તમ 110થી લઈને 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો. જોકે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબક્યો છે.
એનડીઆરએફની 14 ટીમો પશ્ચિમ બંગાળમાં બચાવ અને રાહત કામગીરીમાં મદદ માટે તૈનાત કરવામાં આવી છે. જોકે દરિયાકાંઠાના વિસ્તારોમાંથી લગભગ 1.10 લાખ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દર મહિને બેંક ખાતામાં 8,500 રૂપિયા આપવામાં આવશે તેવી જાહેરાત રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવી છે. જ્યારે વર્ષે બેંક ખાતામાં 1 લાખ રૂપિયા સહાય જમા કરવામાં આવશે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ફરીથી મહિલાઓના ખાતામાં નાણાં આપવાનો વાયદો કર્યો છે. લોકસભા ચૂંટણીના અંતિમ તબક્કામાં હિમાચલ પ્રદેશની એક રેલીમાં રાહુલ ગાંધીએ કહ્યું હતું કે અમારી સરકાર આવશે એટલે પહેલાં ગરીબોની યાદી બનાવવામાં આવશે, પછી દરેક પરિવારની એક મહિલાના ખાતામાં 5મી જુલાઈએ 8,500 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. જોકે પછી આ દર મહિને પૈસા આવતા રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચોમાસું થોડા વધુ ભાગોમાં આગળ વધ્યું છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું 26મી મેના રોજ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી, મધ્ય બંગાળની ખાડી અને ઉત્તર પૂર્વીય બંગાળની ખાડીના કેટલાક વધુ ભાગોમાં આગળ વધ્યું છે. જોકે આ વખતે ચોમાસું 4 દિવસ વહેલા ચાલી રહ્યું હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટની ઘટનાને લઈને મોરારી બાપુએ પણ પોતાની સંવેદના વ્યક્ત કરી છે. રાજકોટના ગેમ ઝોનમાં આગ લાગવાના કારણે 30 કરતાં પણ વધુ લોકોના નિધન થયા છે. ત્યારે વડાપ્રધાન કાર્યાલયે એ મૃતકોના પરિવારજનોને રૂપિયા 2 લાખ અને ઇજાગ્રસ્તોને રૂપિયા 50,000ની સહાયની જાહેરાત કરી છે. બીજી તરફ કથાકાર મોરારી બાપુએ વ્યાસપીઠેથી જ 5 લાખ રૂપિયા સહાય જાહેર કરી છે. વીરપુરના જલારામ બાપાના પરિવારના ભરતભાઈ ચાંદ્રાણી દ્વારા આ રકમ પહોંચાડવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 14 જૂન સુધીમાં આધાર કાર્ડને અપડેટ કરાવવાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. સોશિયલ મીડિયા પર દાવો થઈ રહ્યો છે કે જે આધાર કાર્ડ 10 વર્ષથી અપડેટ નથી થયા તે 10 જૂન પછી રદ થઈ જશે. આના પર આધાર બનાવતી સંસ્થા યુઆઈડીએઆઈએ કહ્યું છે કે 14 જૂન માત્ર આધાર કાર્ડને ફ્રીમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ છે. આ પછી જૂનું આધાર કાર્ડ નકામું નહીં થાય, પરંતુ આ તારીખ પછી મફતમાં આધાર અપડેટ નહીં કરી શકાય. આવામાં ઓનલાઈન અથવા તો નજીકના આધાર કેન્દ્ર પર જઈને હાલમાં તમે મફતમાં ઓનલાઈન અપડેટ કરાવી શકશો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો તેલંગાણામાં ગુટખા અને પાન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેલંગાણા સરકારે રાજ્યમાં ગુટખા અને પાન મસાલાના ઉત્પાદન, સંગ્રહ, વિતરણ, પરિવહન અને વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો છે.
સરકારનું માનવું છે કે આ પ્રતિબંધથી તમાકુથી થતા મૃત્યુ અને રોગોમાં ઘટાડો થશે. જોકે આ પ્રતિબંધ એક વર્ષ માટે લાગુ રહેશે. તમને જણાવી દઈએ કે ગુટખા અને પાન મસાલામાં તંબાકુ અને નિકોટિન હોય છે, જે શરીર માટે ખૂબ જ ખતરનાક હોય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગઈકાલે સવાર સવારમાં કચ્છની ધરા ધ્રુજી હતી. ગઈકાલે સવારે કચ્છમાં ભૂકંપના આંચકાઓ અનુભવાયા હતા. સવારે 8 વાગ્યા પછી કચ્છની ધરા ફરી એકવાર ધ્રુજી હતી, જેમાં ભૂકંપની તીવ્રતા 3.7 નોંધાઈ હતી. ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી 18 કિલોમીટર દૂર નોંધાયું છે. જોકે અવારનવાર કચ્છના વિસ્તારોમાં ભૂકંપના આંચકાઓ અનુભવાતા રહે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શ્રમિકો માટે રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. છ તરફ ગરમીના હાહાકાર વચ્ચે Gujarat સરકારે શ્રમિકોને લઈને એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જે પ્રમાણે બિલ્ડરો, કોન્ટ્રાક્ટરો કે અન્ય વ્યક્તિઓ કે શ્રમિકો પાસે કામ કરાવે છે તેમણે બપોરે 1થી લઈને સાંજના 4 વાગ્યા સુધી તેમને વિશ્રામ આપવો પડશે. જ્યાં સીધો સૂર્યપ્રકાશ આવતો હશે ત્યાં આ સમય દરમિયાન કામ નહીં કરાવી શકાય. જો શ્રમિકો પાસે બપોરના સમયે કામ કરાવવામાં આવે તો તેઓ 155372 નંબર ઉપર ફરિયાદ પણ કરી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અગ્નિકાંડમાં 6 લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. રાજકોટના ગેમ ઝોનમાં લાગેલી આગની ગોઝારી ઘટનામાં પોલીસે મોટી કાર્યવાહી કરી છે. પોલીસે આ સમગ્ર ઘટના મુદ્દે તાલુકા પોલીસ સ્ટેશનમાં 6 લોકો સામે ફરિયાદ દાખલ કરી છે. યુવરાજસિંહ સોલંકી, પ્રકાશ જૈન સહિતના 6 લોકો સામે આઈપીસીની કલમ 304, 308, 337, 338 અને 114 હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ સમગ્ર મામલે પોલીસ દ્વારા અત્યાર સુધીમાં 10 કરતાં પણ વધારે લોકોની અટકાયત કરવામાં આવી છે. જોકે રાજકોટ ગેમ ઝોન કેસમાં હજુ પણ મિસિંગ 27 લોકોના નામ જાહેર કરવામાં આવ્યા છે. કોણ કોણ હજુ પણ ગુમ છે તેના નામની યાદી અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોલકાતા નાઇટ રાઇડર્સ આઈપીએલ 2024નું વિજેતા બન્યું છે. હૈદરાબાદને 8 વિકેટે હરાવીને કેકેઆર ત્રીજી વખત આઈપીએલ ચેમ્પિયન બન્યું છે. હૈદરાબાદને પછાડીને આઈપીએલના ઇતિહાસમાં કોલકાતા ત્રીજી વખત વિજેતા બન્યું છે. 2012 અને 2014 બાદ 10 વર્ષ પછી આઈપીએલ ટ્રોફી ફરી જીતી છે, જેમાં સનરાઇઝર્સ હૈદરાબાદના 113 રન જ્યારે કેકેઆરે 114 રન 10.3 ઓવરમાં કર્યા હતા. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.